જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, ઘણા સમયથી ઘણા લોકોની કમેન્ટ હતી કે તમે ચેલેન્જ વીડિયો બનાવો. તો મિત્રો, આજે આપણા 500 પકોડીની ચેલેન્જ કરવાની છે. આપણા રિલેટિવ Raja Mahakali, એમના પણ ચેનલ છે, તો એમના સામે આપણા 500 પકોડીની ચેલેન્જ કરવાની છે. તો એ લોકેશન ઉપર હી, તો આપણે ત્યાં લોકેશન ઉપર જઈએ અને કઈ રીતની ચેલેન્જ રહ્યા એ બધું જણાવીએ. તો વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો, બહુ જ મજા આવશે. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. પકોડીઓ ભરાવાનું ચાલુ હ. આ બાજુ આપણી ટીમ બેઠી હે, રાજા બહુચર યુટ્યુબ ચેનલ, અને આ બાજુ બેઠી આપણે Raja Mahakali યુટ્યુબ ચેનલ. તો મિત્રો, વ્લોગ પહેલેથી લઈ અને છેલ્લે સુધી જોતા રહેજો. આજ જોઈએ કોણ જીતે. અને હું તમને જણાવી દઉં, જે જીતશે એને 5100 રૂપિયા ઇનામ મળશે, બરાબર? જો ભાઈ અમારી ટીમ જીતશે તો તમારે 5100 રૂપિયા આપવા પડશે અને તમે જીતશો તો અમારી ટીમ હાલશે, બરાબર?
બરાબર.
રેડી?
આવવાની આશા રાખવાની.
કશો વાંધો નહીં, એ તો આખડે ખબર પડશે.
અલ્યા ભાઈ, આલ્યા ભાઈ, આલ્યા.
આ બાજુ આવો કેમેરામેન, આ બધું જુઓ.
આલે નક્કી.
આ એકમાં 50 હો.
એકમાં 50 હે.
હા ભાઈ, પકોડીનું પાણી છે.
વાહ ભાઈ વાહ.
હા હા.
પાણી હમણાં થોડી વાર રોજ તમને પાવાનું ભાઈ. એમની બાજુ પોચ રહી અને પોચ આપણી બાજુ રહી, બરાબર? તો મિત્રો જુઓ, આ બાજુ 50 50 પકોડીની 5 ડીશો ભરાઈ ગઈ અને પેલી બાજુ હજી ભરાવાનું ચાલુ હોય. પ્રોસેસ બતાવો. આ છઠ્ઠી ડીશે આવી ગઈ. આ બાજુ લાવો બા, ઈવન પગ બોલાવરાઈએ. જો બા, મારી વાત સાંભળો પેલા.
મિત્રો, બા તો હારવાના છે એટલે કોઈ બોલવાના નહીં.
મિત્રો, કશો વાંધો એ તો પછી ખબર પડશે કોણ હારે કોણ જીતે.
એટલે
શું કેવું બા?
આપણા અંદર ચેલેન્જ પડી એટલે તમે આપણા ટીમના કોઈ એવા માણસો બાકી રાખ્યા નહીં હરાવવામાં, બરાબર?
હા હા, બરોબર.
શાંતિ બેહો ભાઈ. હવે આપણા હગાને જ હરાવવાના, બરાબર? હગા પણ સાઈડમાં મેલ દ્યો.
એટલે આ મારા કલેજા હગો હોય તો હું લાયો, હગાને ધૂળ ચાટતો કરી દઉં.
અને 5100 રૂપિયા જીતીને ઈવન ગમે આપણા ઘેર જવાનું વટ હંગાત, અને બીજા દાડે 9 વાગે આપણો વિલોક ચડાવવાનો, એટલે આખા જગતને ખબર પડે.
હા હા, એક મહિના તો એવી ઉડાવી એવી ઉડાવી હે, કોઈ દાડો મોઢું ના બતાવે. હા
રાજા બહુચર ટીમ જિંદાબાદ.
હા,
તો મિત્રો જુઓ, બધી તૈયારીઓ ચાલુ હી, કમ્પ્લીટ. આપણા પકોડીઓ ભરાઈ જાય પછી આપણે બધાને બેહાર દઈએ સામ સામે અને પછી ચેલેન્જ ચાલુ કરીએ. તો વ્લોગ જોતા જ રહેજો.
મારા કલેજા એ ઉભો રહ્યો.
એ કલેજાને બેહારવાનો. તો મિત્રો જો, આ બાજુ આપણો Raja Mahakali YouTube channel નો એક્ટર બાહી એટલો બીવાઈ ગયો ને તે વિડીયોમાં તૈયાર નહીં.
બાથી નહીં બીવાનો યાર, ખાવાથી મને બીક લાગે, બાથી તો બીક લાગે.
આપણા ચેલેન્જોમાં આવ્યો ઘણી વખત, પણ આજ બાહી એટલો બધો બીવાઈ ગયો ને જો જોડે આબા તૈયાર નહીં.
બાથી બીવાનું
ઓમ તાજ ભાઈ, ઓમ તાજ.
શકલ બતા, ધ્યાન સે દેખો ઇસ ચહેરે કો.
ખાતા બીક લાગે પણ બાથી બીક નહીં લાગતી.
લે આડો તાણી. તો મિત્રો, આપણા ચેલેન્જની તૈયારી પટી ગઈ બધી અને ચેલેન્જ માટે બેસી ગયા અહીં બધા. આ બાજુ અહીં આપણા રાજા બહુચર યુટ્યુબ ચેનલ ના આ બાજુ છે Raja Mahakali ચેનલ, બરાબર? દરેકના 50-50 ની ડીશ આલી આપણે, એટલે 250 આ બાજુ પકોડી અને 250 આ બાજુ, 500 પકોડીની ચેલેન્જ કરવાની હે. તો મિત્રો, જે જીતશે એના ઇનામ 5100 રૂપિયા રોકડું મળશે, બરાબર? આ સર ટોટલ બંને જોડે આપણે પૈસા લઈ લીધા હી 10,200 રૂપિયા હી, બરાબર? તો નિયમ જણાવી દઉં, પેલા પોતાની ડીશ ખાલી કરવાની, બરાબર?
બરોબર.
તમારે પાણી ના પીવું, પાણી કોઈ ફરજિયાત નહીં, પીવું ના પીવું તમારી મરજી ઉપર. પોતાની ડીશ પૂરી થાય પછી પોતાની ટીમમાં કોઈ મદદ કરવાની, બરાબર? એ સિવાય પોતાની જો પૂરી ના થઈ હોય તમારે બીજાની ડીશમાં ખાવાનું નહીં.
બરોબર,
આમાં કોઈ ટાઈમ ફિક્સ નહીં, બરાબર?
સમજી ગયા.
પણ જે જીતશે અને સૌથી પહેલા જે ટીમ પૂરું કરી દે એ વિનર રહ્યા, બરાબર? ટાઈમ નહીં, પણ આપણે ટાઈમ ખાલી નોંધશું કેટલા ટાઈમમાં પૂરું થાય એ, બરાબર?
બરોબર. બરોબર.
હું સ્ટાર્ટ કહું કે પછી તમે તાર ગણેશ બેહારો અને ચાલુ કરો.
હા હા,
0. લેડો, રેડી? કેમેરામેન બધું કમ્પ્લીટ?
ઓકે.
શૂટિંગ કમ્પ્લીટ આવે?
ઓકે.
લેડો તાણી, સ્ટાર્ટ. બા બૂમ પડાવો, બૂમ પડાવો જલ્દી. આ બાજુ ના તો માણસો ઢીલા જ છી. ચંપુલાલ ખટક કરો યાર, આપણે જીતવાનું યાર.
બાની ડીશ પતી જવા આવી જાય.
કેમેરામેન આ બાજુ આવો, આ બાજુ આવો. ચાલુ જ રાખજો ભાઈ તમારી રીતે ખાવાનું.
પોચ પકોડી પોચ.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, આમાં કોઈ કટ વાગવા નહીં, જે રિયલ બતાવે ને કેમેરામેન ચોફેર ફરીને શૂટિંગ કરો આપડે. 1 મિનિટ. તો મિત્રો, 50 પકોડીઓ થટ લઈને ઓછી થતી નહીં. જો ડીશ ઓછી થઈ હોય ને તો થોડી આ બાજુ બાની થઈ હે, ઉખડભાઈને થોડી ઓછી થઈ હે, પેલી બાજુ મારા ભોલુભાઈએ ઘણી ઓછી કરી હે. પોચ પોચ હંગાત ખાઈ.
5100 રૂપિયા તો જીતવાના, હંગાત આબરૂ જીતવાની. જો હારીને જાઉં તો આપણે ઘેર ચોય મોઢું બતાવ્યા લાયક નહીં રહીએ. વાહ ભાઈ વાહ, જો બાના લાજી આવી જો ખાલી. વાહ વાહ વાહ, અજય જો જોઈને ધબકારા વધી ગયા છે.
બા ઊભું થવું થઈ જજો, પથ્થર ખાવું પથ્થર ખાજો.
વાહ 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 વાહ, મારો વાઘ છે. ઉતાર ઉતાર ઉતાર, જલ્દી જલ્દી.
ભાઈ ડીશ ખાલી થઈ ગઈ.
શું વાત છે, ગોવિંદ કાકાની ડીશ ખાલી થઈ ગઈ?
અરે ખાઈ જો. વાહ ભાઈ વાહ, હજી હાથમાં પોચ પકોડીઓ બતાવતા રહો. આપણો કોઈ જાતનો કટ મારવાનું નહીં કે કોઈ જાતનું જાદુ કરવાનું નહીં, જે સહી રિયલ બતાવવાનું. જોઈએ કોણ જીતે. અને મિત્રો આપણે એ ચોખવટ કરી દઈએ કે આપણે કોઈ એવી ચેલેન્જ પાછળ આઈડિયા આવે ને એ રીતે લ્યો ભાવસિંહ, કે
હા છે.
પાણી લેવું
આપણે કોઈ જગ્યાએ ચેલેન્જ આવી રીતે પાડતા નહીં, પણ આ તો અમારા ઘરના માણસો હતા એટલે ખાલી તમારા બધાના મનોરંજન માટે આવી ચેલેન્જ કરી.
ચાલુ જ છે.
હે. વાહ રાજા વાહ, યે યે. તો મિત્રો આપણી ટીમમાં એક જણાની ડીશ, એક ડીશ ખાલી થઈ ગઈ.
પાણી આવી પેલી બાજુ હતો.
હા વાહ બોલું ભાઈ વાહ, થોડો હા ખોન ભાઈ, બધા કોઈ બી મદદ કરાવો તમે.
અરે લો, અરે પાણી લો, અરે પાણી લેવા દો. પેલું પાણી પતી ગયું.
વાહ બોલ્યા વાહ, 3 મિનિટ. લખા કી બોલાવન જતી નહીં મોય.
બાની ડીશ ખતમ થઈ ગઈ છે.
વાહ વાહ વાહ, આપણા ખાલી ચંપુલાલ તો ખાઈ જ છે, લીલાજીને હેલ્પ કરાવો થોડી. વાહ વાહ ભાઈ, જલ્દી સ્પીડ કરો ભાઈ, કોઈ ખાવા ના જોવે ઈવના મોંથી.
બરાબર. આ બાજુ, આ બાજુ.
5100 રૂપિયા ગણીને આપણે તૈયાર જ રાખવા દે. લીલી તો દેખાય ને કેમેરામેન.
એટલે મંગાલાલ તો ખાતા ખાતા હુઈ ગયા લાગી.
જો.
ચંપુલાલ ને પૂરી
હવ લો પાણી.
શીરાનું શાક ના થાય રાજા, તો ટીમની વાત ના થાય.
હા ભાઈ,
પૂરી વાહ ભાઈ વાહ.
પૂરી.
તો મિત્રો 4 મિનિટ ના 18 સેકન્ડમાં આપણા રાજા બહુચર યુટ્યુબ ચેનલ બધાએ ડીશ પૂરી કરી દીધી.
આપણે બેહો બેહો બેહો.
અને આ બાજુ તમે જોઈ શકો હો, ખાલી આ તમાર પૂરી થઈ હતી વાનમાંથી ખાલી હતી ને વાનમાંથી લીધી ને.
ના, આપણે ખાલી હતી. હા, અમાર મથી આવી.
તો એક વાન પૂરી થઈ, એક આપણા આ ભોણાન ખાલી થઈ, બે જણાએ જ ખાલી કરી.
એક ભોણા.
અને આ બાજુ આપણા સામે પૂરા પૂરા આખા ટીમે સાફ કરી નાખી ડીશો બધી. તો ભાઈ અમે જીતી ગયા ને તમે હાર્યા.
એ ભોણા, તારી આબરૂ જી.
લ્યો બા,
5100 જીત્યા.
પૂરા ગણી દો એટલે લાગે કે આપણે જે રિયલ જ બતાવીએ હો.
1, 2, 3, 4, 5 અને ઉપર હો 5100.
તો ભાઈઓ,
મારે લે આ કોઈ કોઈ છે હારેલાનું અભળવું પડે યાર.
અમે છીએ ને કોઈ શરતમાં કદી રહેતા નહીં, બરાબર? પણ આર્યા ઓની ચેનલમાં ચેલેન્જ ચેલેન્જ ચેલેન્જ.
ચેલેન્જ ચેલેન્જ ફેંચી હતી એમ કો, ચેલેન્જ આલી હતી ઓન.
તો મિત્રો આ ચેલેન્જ આપણે આમને કીધું હતું કે રાખીએ તો આ તૈયાર થઈ ગયા. તો આપણા માણસોએ જોર બતાવ્યું.
ભાવશી યલો છે અડધા કરો થોડો ખેંચ
હા
ના બરોબર આવે.
આ બાજુ.
કમ્પ્લીટ. તો અહીંયા આપણી ટીમ જીતી ગઈ હે. અને મિત્રો ખરેખર આવી અરે આપણા ઉપર ખીજાઈ, કારણ કે એમના ગામમાં આવી અને એમની જગ્યા ઉપર આવી અને આપણા ટીમ
અરે પાડે આવી પાડે, આ પાણી પાયું પાણી.
આપણી ટીમ વાળા હરાયા. મૂળ તો અમારા હગા જ છે, પણ મિત્રો આમાં ને ચેલેન્જમાં ઓને કોઈ હગાપણું રાખ્યું નહીં. અને મિત્રો ખરેખર જે હતું એ રિયલ બતાવ્યું. તો આ વિડીયોનો મિત્રો દરેક જગ્યાએ શેર કરી દેજો. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે. ફોક્સ થોડો આમ કરજો, રાજા બહુચર પોંછો પાટણ, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં 3 પેજ છે, રાજા બહુચર, પોંછો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. અને મિત્રો જે આપણી આ ટીમ દેખાઈ રહી છે,
Raja Mahakali યુટ્યુબ ચેનલ, એમને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
હા એ આપણા રિલેટિવની જ છે અને આપણા જેવા સારા સારા કોમેડી વિડીયો બનાવી. તો મિત્રો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.